રાણિંગપરા ગામની મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત નીપજ્યું. બાળક જન્મ્યા બાદ લોહી બંધ ન થતા જુનાગઢ ખસેડાતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. કેશોદના રાણિંગપરા ગામની સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા નામની મહિલાને ડિલિવરી માટે કેશોદના ડોક્ટર અઘેરાની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં મહિલાએ નોર્મલ ડિલિવરી વખતે બાળકને જન્મ આપ્યો હતો, પરંતુ મહિલાને બ્લીડિંગ ચાલુ થતાં જુનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મહિલાના પરિવારે ડોક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોય તેવા આક્ષેપો કરી અમારી સાથે બન્યું તેવું અન્ય કોઈ સાથે ન બને તે માટે ડિલિવરીમાં ધ્યાન ન પડે તેવા સંજોગોમાં તે અન્ય જગ્યાએ સારવાર લઈ શકે તે માટે રોકી રાખવાની જગ્યાને રજા આપી દેવા જોઈએ તેમ જણાવ્યું હતું. મહિલાના મોતને પગલે તેમની બે દીકરીઓ નોંધારી બની હતી અને પરિવાર શોકમાં છવાઈ ગયો હતો. હમણાં થોડા જ સમય પહેલા કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ નકલી ડોક્ટર કૌભાંડમાં નકલી ડોક્ટર બની બેસેલા સાહેબ દ્વારા પ્રસૂતિમાં આવેલ એક બેનનો જીવ લીધેલ હતો અને અન્ય દર્દીઓ હજુ પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. પોતાના ફાયદા પાછળ બીજાના જીવ જોખમાય તેવા અનેક મુદ્દાઓ પર તંત્રએ સખત કાર્યવાહી કરવી જોઈએ. આ અંગે પોલીસ મહિલાના પરિવારનું નિવેદન નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અઘેરા હોસ્પિટલમાં આમ દાખલ થયા હતા દીકરીને લઈ, અને હું એની મા સૌ. અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય, પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયું એમ જેમ કીધું એને. અને એને ડિલિવરી સાદી કીધી પણ જોખમ થઈ. અને પછી અઘેરા સાહેબે કીધું કે જુનાગઢ જાઓ. જુનાગઢ 1.5 કલાકનું કીધું, તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને અધે પૂગ્યા હતા એવું થયું. જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી. અને માથે 20 ડૉક્ટર હતા તો એને કાંઈ પૂજના ન પૂજી, છતાંય દીકરી વહી ગઈ. અને ડૉક્ટરની બેદરકારી તો ખરી જ, બેદરકારી, પણ આવું કર્યું ડૉક્ટરને કંઈ હવે આવું કોઈ ઉપર થવું ન જોઈએ. અઘેરા સાહેબને અહીંયા, અઘેરા સાહેબને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર, પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો. બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પામ્યા. ભલે અમારું થયું, અમારી દીકરી, અમારી ભૂલ થઈ ગઈ એ ડૉક્ટરની ને અમે હારી ગયા, પણ હવે એટલું ધ્યાન રાખજો કે આ થયું એવું હવે ન થાય કોઈની ઉપર. આ ગરીબ માણા હતા, દીકરી આમનામ થઈ ગઈ બિસાડી, 20-25 વર્ષની દીકરી હતી અને બે દીકરીઓ મૂકીને પૂંભળા જેવડી અટાણે વહી ગઈ. પણ હવે ધ્યાન રાખજો ડૉક્ટરને કહીએ, પણ આ થયું ને એવું હવે કોઈની ઉપર કરતા નહીં. અને વહેલી તકાદે તમારાથી થાય એમ હોય તો કરજો, નકર તમે આગળ મોકલી દેજો, પણ કોઈની ઉપર આવું કરતા નહીં.
કેશોદ પોલીસ સ્ટેશન ગતરોજ એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં મરણ જનાર સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 25, કે જો રાણીપરાના રહેવાસી હતા. જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા હોસ્પિટલ કેશોદ ખાતે સારવારમાં ગયેલા, જ્યાં ડિલિવરી થયેલી, પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતા અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.